ગઈકાલે રાત્રે, એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે, સરકારી પ્રેસ, એમની સામે એક અજાણ્યા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી. પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી. સીસીટીવી કેમેરા, અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે લોકલ પોલીસની ટીમો, એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની, જે નેપાળનો વતની છે, અને બીજો છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી. આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા, તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ જુપિટર મોટરસાઇકલ ઉપર, કે જે જુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમ બહાદુરનું હતું, એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા, જ્યાં ભીમ બહાદુરના એક ભાઈની ચાની કેટલી છે ત્યાં, અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતા બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જનારે એક જુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી, પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા. ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમ બહાદુરે એને ગળાના ભાગે હાંસડીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નીપજેલું. અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે, મેહુલ માળી છે એ અને આ ભીમ બહાદુર બંને જુપિટર લઈને ત્યાંથી નીકળી ગયેલા. આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદવ કરી રહ્યા છે એમને આ બંને આરોપી સોંપવામાં આવશે. આગળની કાર્યવાહી તેઓ કરશે.
ભીમ બહાદુરનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી?
જી, આ ભીમ બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે. અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું, એમાં પણ તેઓ સગીર હોવાના કારણે એ વધારે એના ઉપર કાર્યવાહી નહીં થયેલી, પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તે રિમાન્ડ હોમમાં એ પંદરથી વીસ દિવસ રહેલાની હકીકત મળેલ છે. અને આ પ્રોહિબિશનના ગુના અને શરીર સંબંધી ગુનાઓને કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા હતા.
ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી અને કેવી રીતે એમને ટ્રેસ કરવામાં આવી?
અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી. અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું અલગ અલગ ટીમોએ અલગ અલગ કામગીરી વહેંચી લીધેલી અને ગણતરીના કલાકોમાં અમને આ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે.
આરોપીને કઈથી પકડવામાં આવ્યું હતું?
પણ એક બોલ,
આરોપીને કઈથી પકડવામાં આવ્યું?
આરોપીને તરસાલી બાજુથી જ અમને મળી આવેલા છે.
મરણ જનાર છે.
બબાલ મોપેડ ઉપર થઈ હતી કે ત્યાં ઉતરીને પછી બબાલ થઈને દોડાદોડી થઈ?
એ લોકો મોપાડ જે જુપિટર છે એમાં બેઠેલા, ત્યાંથી ઉતર્યા અને પછી ત્યાં એ લોકોને મારામારી થઈ.
મરણ જનાર આ લોકોના સંપર્કમાં કેવી રીતે, કે મિત્રતા હતી કે શું?
આ લોકો મિત્ર હતા એકબીજાના, ઘણા સમયથી મિત્રો હતા, સાથે હરતા ફરતા.
લઈ ગયા કે પછી કે
એવું એ તપાસનો વિષય છે. તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપીના, અને શું કારણ, જો કદાચ કોઈ બીજું કારણ છે કે કેમ એ હશે તો જણાવવામાં આવશે. પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથાકૂટ નહોતી.
કેટલાક કેટલાક સાહેબ સોર્સનું એવું કહેવું છે કે બંને દારૂનો નશો કર્યો હતો અને ત્યારબાદ રાત્રે મોડી
બની શકે છે, એ આગળનો તપાસનો વિષય છે. તપાસનીશ અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નશામાં હતા કે.
હત્યા ક્યાં કરવામાં આવી? કઈ જગ્યા પર, કયા વિસ્તારમાં હત્યા કરવામાં આવી?
હત્યા ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જ એમની હત્યા થઈ. એ જ
વિષયને લઈને આ લોકોની બોલાચાલી થઈ હતી, એના લીધે આ હત્યાને આપો.
એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા, એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે.
કેટલા ઘા સાહેબ મારે?
એક જ ઘા માર્યો છે એવું એમનું કહેવું છે. બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે, જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણ મળશે.
એ હથિયાર ક્યાંથી લાવ્યો તો શું છે એની કોઈ પૂછપરછ થઈ?
ના, હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને હથિયાર પણ હજી અમને અમારા સુધી હજી નથી આવ્યું. એણે ગુનાની કબૂલાત કરી છે. હથિયારની તપાસ તપાસનીશ અધિકારી રિમાન્ડ દરમિયાન કરશે. ચપ્પુ મારનાર છે એ ભીમ બહાદુર છે.
આટલી નાની બાબતમાં હત્યા કરી નાખે ગળે નથી ઉતરતું. કોઈ જૂની અદાવત છે એ વિશે બંનેના બંને વચ્ચે?
હજી સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે કેમ, એ તપાસનો વિષય છે. કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ ખરા.
એમાં ભીમો નેપાળી ને મુકેશ માળી આ બંને શું કરે છે? આ ધંધો શું કરે?
ના, આમ તો આ લોકો એની વિરુદ્ધમાં મેં કીધું ભીમ બહાદુર છે, એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના પણ છે મારામારીના, એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતો નથી.
હત્યા કર્યા બાદ ક્યાં ક્યાં ભાગ્યા હતા લોકો? ક્યાં ક્યાં ગયા?
એ ત્યાં તરસાલી બાજુ જ ગયેલા, જ્યાં એને રહેવાનું
રોકાયા હતા. કેટલા વાગે પકડ્યા આપણે?
આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધીમાં આપણને મળેલી. એ પછી એની ઓળખ
એ રિકવરી કરવામાં આવી?
ના, હજી સુધી એની રિકવરી થઈ નથી.
લોકો કેવી રીતે ઓળખતા હતા આ બધા એકબીજાને?
એકબીજા સાથે મિત્રતારીમાં હતા, કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા. તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા, એટલે મિત્રચારી હોય એવું બની શકે.
આ મૃતકનું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે?
મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે. એના માતા છે એ પચીસ વર્ષ પહેલાં મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસમાં મરણ ગયા છે, એટલે એ એકલો જ રહેતો હતો એવું એમનું.
સાહેબ, મરણ જનારના જે રિલેટિવ છે એમનું એવું કહેવું છે કે જે છોકરો છે એ બહુ સીધો છોકરો હતો અને કોઈ પ્રકારની મગજમારી એ નહોતો કરતો. તો ખાલી આ બોલાચાલીની મેટરમાં કોઈનું મર્ડર થઈ જાય, કોઈ પોલીસ કોઈ બીજી દિશામાં કામ કરે છે કે ભાઈ કોઈ છોકરીની મેટર હોય, પ્રેમ પ્રકરણ હોય?
એ તપાસનો વિષય છે મેં કીધું એમ, કારણ કે હજી હવે એની ધોરણસરની ધરપકડ કરવામાં આવશે, એમના આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે તો ચોક્કસપણે એ તમને આગળ જણાવવામાં આવશે.
સાહેબ, એવું નહીં લાગતું કે મોડી રાત સુધી ચાલતી લારી ગલ્લાઓ ઉપર હવે રોક લગાવવાની જરૂર છે? કેમ કે આ જે મર્ડરનો આખો સિક્વન્સ છે એ શરૂઆત જ મોડી રાત સુધી લારી ઉપર ચા પીવાની પીવાથી શરૂઆત થઈ છે.
જ્યાં સુધી ચા પીવાની વાત છે ત્યાં એસએસજી હોસ્પિટલની બહાર ચાની લારી છે, તો એસએસજી તો તમે જાણો છો ત્યાં લગી એક મોડી રાત સુધી ત્યાં દર્દીઓ પણ આવતા હોય છે, એટલે ત્યાં આજુબાજુમાં ઘણી ચાની લારીઓ છે, મોડે સુધી ખુલ્લી રહે છે. વાત સાચી.
લાગે છે આ પ્લાન્ટ છે, કેમ કે એમના એક પરિવારજનનું એવું કેવું છે કે બે વાગે એ ઘરે આવે છે બે જણ અને એને લઈ જાય છે. તો આ પ્લાન્ટ પહેલાથી પ્રી પ્લાન્ટ હતો?
પ્રી પ્લાન
અત્યારે કશું કહી શકાય નહીં, એ તપાસનો વિષય છે. બાકી પહેલાં આ જે ભીમ બહાદુર અને જે મેહુલ છે એ બંને સાથે છે અને પછીથી આને બોલાવે છે એ વસ્તુ સાચી છે.
આરોપીમાં હજુ આ ગુનામાં બીજા કોઈ આરોપી છે કે આ બે જ છે?
અત્યારે તો એમની કબૂલાત મુજબ બે જ આરોપી છે. સીસીટીવીમાં જે રીતે દેખાય છે એમાં પણ બે જ છે, પણ તેમ છતાં તપાસના કારણે કોઈ વધુ તપાસમાં કોઈ મળી આવશે.
મોપેડ કોનું હતું? મોપેડ કોનું હતું?
એ જુપિટર છે એ આ ભીમ બહાદુરનું છે.